નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, આપણા ખેડૂત ભાઈઓ ઘણા ટાઈમથી બળદ ગોતતા હોય છે પણ મળતા નથી આસાનીથી. તો આપણે મિત્રો એ ખેડૂત ભાઈઓ માટે જેને બળદ લેવાના છે એના માટે આપણે આ જે બળદ છે એ વેચવા માટે આવી ગયા છે આપણી ચેનલ પર. અને મિત્રો, આ બળદ જે છે એ હાલમાં જ વેચી નાખવાના છે. તો મિત્રો, જે ખેડૂત ભાઈને આ બળદ લેવાના હોય વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ બળદની બધી માહિતી આપવાના છીએ કે આ માલિકના નંબર કેવી રીતે તમને મળશે અને ત્યાર પછી તમને આ બળદ કઈ જગ્યાએ જોવા મળશે એની બધી માહિતી આપણે આપી દેવાના છે. સૌથી પ્રથમ તો તમે જોઈ શકો છો એ જ પ્રમાણે આ જે બળદ છે એ હાલમાં લાલ કલરના બળદ છે અને હાલમાં જ માલિકે વેચવા માટે મૂકી દીધા છે. તો મિત્રો, તમે પણ આ બળદની ખરીદી કરી શકો છો. અને મિત્રો, જો તમારે આ બળદ ન લેવા હોય તો મિત્રો, આપણા ખેડૂત ભાઈઓ જેટલા તમારા ગ્રુપમાં હોય એને વિડીયો આગળ ને આગળ શેર કરો, જેથી કરીને કોક ખેડૂત ભાઈ હોય એની હેલ્પ થઈ જાય અને મિત્રો એ ખેડૂત ભાઈને આ જે બળદ લેવા હોય એના સુધી આ બળદ પહોંચી શકે. તો મિત્રો, એના માટે તમારા પણ જેટલા પણ ગ્રુપ હોય એમાં આ બળદની માહિતી શેર કરો, કેમ કે આપણા ખેડૂત ભાઈની હેલ્પ કરવા માટે આપણી જે છે એ જવાબદારી આવે છે. અને મિત્રો, જોઈ શકો છો હવે આ બળદ વેચી નાખવાના છે અને નીચે આપેલી માહિતી પ્રમાણે નીચે મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે ત્યાં આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને તમે આ બળદ ખરીદી શકશો. હવે મિત્રો, બળદની કિંમત રાખેલી છે પંદર હજાર રૂપિયા. ગામ ભેસાણમાં જોવા મળશે, તાલુકો પણ ભેસાણ છે, પ્રોપર ભેસાણમાં જ તમને આ બળદ જોવા મળી જશે. અને મિત્રો, જૂનો જિલ્લો છે એ જૂનાગઢ છે. અને મિત્રો, માલિકનું નામ મયુરભાઈ છે. તો મયુરભાઈનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપણે આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ જ મયુરભાઈ સાથે વાત કરીને તમે આ બળદ ખરીદી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.